અમારો સંઘ પહોંચી મણાબા અને હવે કર્યો જમવાનું ચાલુ. હા, રસોડા રસોડું હો રસોડું પહોંચીએ રસોડા કને. હમ હવે બે ગયા બધા જમવા. આમાં કઈ ઘટે બાકી? હે, કાંઈ ના ઘટે મારા વાલા, ઘટે તો જિંદગી, બાકી તો મોજ છે. પ્રેમજીભાઈ સેવામાં આવી ગયા છે, મોમાયા પટેલ ભાઈ એ સેવામાં આવી ગયા છે. બાકી સુવિધા તો ફૂલ, કાંઈ ના ઘટે. રાખો લઈને એમ. કાંદા બસ કાફી. મોજે મોજ, આવી મોજ તો ભાઈબંધો ભેરી જ હોય મારા કલેજા.
હા તો ભોગો સેવા કરે હો.
ભોપો સેવા કરે ને યાર, આપણે એક સેવા કરી, આપણે ભણ લઈ લે બે બે માં ભણા આવી ગયો અડધો ઉભો લો તો કેમ છે? આ તો મુસારી બાયડિયાના રોટલા કેમ કાંઈ ના ઘટે. વગર મુસારિયાના તો ઘણે ખાધા છે. સબ્જી કેમ હે? આ અમારો દેશી ભાણો, ગામડાના દેશી મારા વાલા.